કર્યું છે. જો જો લગ્ન પહેલા થતા ને ત્યારે મને યાદ છે, મારી મોટી બહેનોના લગ્ન હંમેશા રાતના થતા અને પરોઢીએ જાન વિદાય થતી. અને પરોઢીએ જ્યારે પેલા સપ્તપદીના ફેરા પતી જાય, વચન બધા સપ્તપદી, મંગલાષ્ટક બધું, એટલે મહારાજ એમને ધ્રુવનો તારો બતાવતા અને કહેતા કે જેમ ધ્રુવનો તારો અખંડ છે એમ તમારા બેનું દાંપત્ય જીવન અખંડ રહે. આવા આશીર્વાદ મળતા ધ્રુવજી તરફથી, તો લગ્ન કહેવાતા. અને હવે તો નાચવામાં જ પાદરે જ કદાચ આખો દિવસ નીકળી જાય, જાન અહીંયા આવે જ નહીં. દીકરીનો બાપ બિચારો રાહ જોવે ને તેરસની ચૌદસ થઈ જાય ને અમાસના દિવસે લગ્ન થાય. મુહૂર્ત કઢાવેલું શું કામનું? આપણા સમાજમાં આ બધો ફેરફાર થવો જરૂરી છે. હા, ભૂદેવને બોલાવો અને તમે મુહૂર્ત કઢાવો શાના માટે? આ તરફ પૃથ્વી વ્યાકુળ બની છે અને પ્રભુને પ્રાર્થના કરી છે અને પ્રભુએ વરાહ રૂપ લીધું છે. જળની અંદર, સાગરની અંદર જ્યાં પૃથ્વીને હિરણ્યાક્ષ નામના દૈત્યએ પોતાના કાબુમાં લીધેલી હતી અને અસહ્ય અત્યાચાર થતો હતો, એ પૃથ્વીને વરાહ સ્વરૂપ ધારણ કર્યું છે. બ્રહ્માજીને છીંક આવી છે અને છીંકમાં એમના નાકમાંથી એક નાનકડું વરાહ સ્વરૂપનો જન્મ થયો છે. અને જો જોતામાં વરાહે એક મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. પ્રભુએ વરાહ સ્વરૂપે પ્રાગટ્ય કર્યું છે. બોલીએ વરાહ ભગવાન કી જય. અને અહીંયા કોઈ કહે કે તમારા ધર્મમાં વાંદરા આવે, વરા આવે, મરકટ આવે, હા, તમારા ધર્મમાં નદીઓ આવે, ઝાડવા આવે, આવે અમારા ધર્મમાં આવે, તમારા ધર્મમાં ના આવે. કેમ? કારણ કે અમારા ધર્મમાં એવું છે કે પરસ્પર દેવો ભવ. મારામાંય ભગવાન છે, તમારામાંય ભગવાન છે, આમનામાંય ભગવાન છે. આ જળ ચેતન જ્યાં જ્યાં જે જે છે ત્યાં બધા જ ભગવાન છે. ભગવાન વગર કશું પણ અશક્ય છે. એ અમારો ધર્મ છે, હિન્દુ ધર્મ છે. અમારો ભગવાન કપિ સ્વરૂપે હનુમાનજી બનીને આવે, અમારો ભગવાન. અને અમે કપિને માન આપીએ, હા, મનુષ્ય તરીકે અમે વાનરને માન આપીએ કે આ હનુમાનજીનું એક પ્રતીક છે. અમે નાની નાની વસ્તુ, અમે નદીઓની પૂજા કરીએ, માતા કહીને એને વાલ કરીએ નદીઓને. હા, અમે એ છીએ, અમે ઋષિપુત્રો છીએ, અમે બધા જ જનોઈધારી છીએ. આપણા બધાને હક છે જનોઈને તિલક કરવાનો. અમને અભિમાન છે કે અમે હિન્દુ છીએ.